આ સમયે ચાર દીક્ષા મહોત્સવ અને સાથે વર્ષી તપ પારણા મહોત્સવનું ભવ્ય આયોજન થનાર છે. આ તમામ ધાર્મિક કાર્યક્રમો સ્થાનકવાસી સંપ્રદાયના પ્રખર સંત આચાર્ય શ્રી શિવમુનિ મહારાજ સાહેબની નિશ્રામાં યોજાવાના છે. સમાજના બહોળા સહયોગ અને સેવાભાવી કાર્યકર્તાઓના સક્રિય ભાગીદારીથી આ સમગ્ર આયોજન નિર્વિઘ્ન રીતે ચાલે છે. રોડ પર છાંયો કરવા માટે જ્યાં મંડપ બાંધવામાં આવ્યા છે, ત્યાં ગરમીમાંથી રાહત આપતા પંખા, પીવાના પાણીની વ્યવસ્થા, આરામદાયક બેસવાની જગ્યા તેમજ સુવ્યવસ્થિત ટ્રાફિક વ્યવસ્થાપન પણ કરવામાં આવ્યું છે. વિશેષ જણાવવાનું છે કે આચાર્ય શ્રી શિવમુનિ મહારાજ સાહેબ પોતે તેમના જીવનના 40મા વર્ષી તપમાં વિહરતા હોય તે પ્રસંગે આ મહોત્સવનું મહાત્મ્ય અનેક ગણું વધી ગયું છે. વર્ષી તપ, જે એક વર્ષ સુધી રોજ એક ટિફિન ઉપવાસ કરીને કરવામાં આવે છે, એ જૈન સાધુ જીવનની ધનતમ તપસ્યાઓમાંથી એક ગણાય છે. આચાર્યશ્રીના જીવનની આ યાત્રા અનેક શ્રાવકો માટે પ્રેરણાનું સ્ત્રોત બની રહી છે. આ કાર્યક્રમ માત્ર ધાર્મિક ઉત્સવ પૂરતો મર્યાદિત નથી, પરંતુ તે માનવ સેવા, પરસ્પર સહકાર અને આધ્યાત્મિક ઉન્નતિનો અદ્ભુત સંદેશ આપે છે. ભારે તાપમાન વચ્ચે સામાન્ય લોકોને પણ આ વ્યવસ્થાનો લાભ મળી શકે તેમ છે, જે જૈન ધર્મના કરુણા અને સેવા જેવા મૂળ મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે.
મારું નામ એડવોકેટ દેવેન્દ્ર બોકડિયા જૈન છે. અહીંયા અમારે 30 તારીખે અક્ષય તૃતીયાનો પારણા મહોત્સવ છે અને 2 તારીખે જૈન દીક્ષા છે. એના લીધે અમારા સમણ સંઘના સ્થાનકવાસી જૈન સંપ્રદાયના આચાર્ય શિવ મુનિજી મહારાજ સાહેબ 70 સાધુ સાધ્વીઓ જોડે અહીંયા પધારવાના છે 24 તારીખે. એના માટેનું આખું આયોજન કરેલું છે અને આ આયોજનમાં અમે લોકો અડધા કિલોમીટર સુધી ઉપર ઉપર ટેન્ટથી છાયા કરેલી છે, કેમ કે સરકારે હીટ વેવની આગાહી કરી છે. આ હીટ વેવ જે બહારથી આવેલા જે દર્શન કરવા આવે છે, એમને આ હીટ વેવનો પ્રભાવ નહીં પડે, એ લોકોને તડકાના બચાવ માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે. આને લીધે અહીંયાના જે સ્થાનીય રહેવાસીઓ છે, જે અહીંયાથી પસાર થાય તો છેલ્લા 15 દિવસથી એ લોકોને પણ આ તડકાથી, હીટ વેવથી બહુ રાહત મળે છે. એ લોકો એટલા પ્રસન્ન છે, એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસએમસી આવો છાંયડો કરી દે તો કેટલી રાહત મળે.